બોટાદ એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે બરવાળા નજીક આવેલા ચોકડી ગામ ખાતે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા ડિગ્રી વગરના ડોક્ટરને ઝડપી લીધો છે. બોટાદ એસઓજી પોલીસે ચોકડી ગામે ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હરેશભાઈ મુકેશભાઈ નામના શખ્સને ઝડપી લીધો છે, જે ચોકડી ગામમાં મહાદેવ મંદિર પાસે ભાડાના મકાનમાં ક્લિનિક ચલાવતો હતો. એસઓજી પોલીસે તેની પાસેથી દવાની ટીકડીઓ, ઇન્જેક્શન, બાટલા, સિરપ વગેરે મળીને કુલ વીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે લઈ ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે.
આજરોજ બોટાદ એસઓજી પીઆઈ શ્રી એમ બી જાડેજાને ચોક્કસ બાતમી મળેલ કે ચોકડી ગામે નર્મદેશ્વર મહાદેવના મંદિર પાસે સુરેશભાઈ મનુભાઈ ઢોડિયાના મકાનમાં એક ઈસમ હરેશભાઈ મુકેશભાઈ દેત્રોજા એ કોઈપણ જાતની મેડિકલ પ્રેક્ટિસ કરવાની ડિગ્રી ન હોવા છતાં પોતે ડૉક્ટર છે એવો ભાસ બતાવી અને આ લોકોના આરોગ્ય સાથે ચેડા કરે છે. એ અનુસંધાને એસઓજીની ટીમે ત્યાં જઈને છાપો માર્યો અને એની પાસેથી જુદા જુદા દર્દ મટાડવાની ટીકડીઓ, સિરપ, ગ્લુકોઝનું બોટલ અને બીજી બધી મુદ્દામાલ ટોટલ વીસ હજાર ચારસો સુડતાલીસનો મુદ્દામાલ એ લોકોએ કબજે કર્યો છે અને ધારાધોરણ મુજબ ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.